જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું શિવ અષ્ટોત્તર શતનામાવલી, જે સોમવારે સાંભળવાનો મહિમા છે. શિવ અષ્ટોત્તર શતનામાવલી એટલે ભગવાન શંકર મહાદેવના 108 નામ. આ નામ મંત્રનો નિત્ય જપ કરવાથી મનુષ્યના 71 પેઢીનો ઉદ્ધાર થાય છે. નિર્ધનને ધનની પ્રાપ્તિ થાય છે. સંતાનહીનને સંતાનની પ્રાપ્તિ થાય છે. ગ્રહ પીડા, નડતર આદિ હોય તો તે દૂર થાય છે. દુઃખ દરિદ્રતા મટે છે. જીવનમાં, ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. રોગ, ગરીબી, મહાદુઃખ, મહારોગનો અંત આવી જાય છે. અકાળ મૃત્યુનો ભય હોય તો તે ટળી જાય છે. ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે. મહાદેવ શિવના આ 108 નામ નિત્ય સાંભળવાથી કે જપવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. સર્વ મનોકામના સિદ્ધ થાય છે, પૂર્ણ થાય છે. ભગવાન આશુતોષ શક્તિપતિ હંમેશા પ્રસન્ન રહે છે. જો નિત્ય આ પાઠ ન કરી શકાય તો દર સોમવારે જરૂર કરો. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં ભગવાન શંકર મહાદેવના 108 નામ અર્થ સાથે સાંભળશું. જો આપને આ શિવ અષ્ટોત્તર શતનામાવલી સાંભળવી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો શિવ અષ્ટોત્તર શતનામાવલી શરૂ કરીએ. બોલો ભગવાન ભોળાનાથની જય. કાલકાળ, જે મૃત્યુના પણ મૃત્યુ. ગિરીશેશ્વર એટલે કે ભગવાન જે કૈલાસ પર સૂવે છે. શિવ જે હંમેશા શુદ્ધ છે. ભગવંત સમૃદ્ધિના ભગવાન. અપવર્ગપ્રદ જે ભગવાન બધું જ આપે છે અને લે છે. અનંત એટલે કે જે અનંત છે. પિનાકીન એટલે કે જેના હાથમાં ધનુષ છે. ગણનાથ એટલે કે ગણના ભગવાન. અનીશ્વર કે જેની પાસે કોઈ પ્રભુ નથી. ભૂતપતિ જે પંચભૂત અથવા ભૂત પ્રેતના ભગવાન છે. પંચવકલ જે પાંચ પ્રવૃત્તિઓના ભગવાન છે. ભાગનેત્રભીદ જે ભગવાન વિષ્ણુ જેવા જ છે. ખટવાંગી ભગવાન જે ખડક પર તપ કરે છે. કઠોર કે ભગવાન જે મજબૂત શરીર ધરાવે છે. પુષદંતભીત જે એક જેણે પૂષણને સજા કરી. દક્ષાધ્વહર જે દક્ષના ગૌરવપૂર્ણ બલિનો નાશ કરનાર. શાશ્વત એટલે કે ભગવાન જે શાશ્વત અને અનંત છે. રુદ્ર કે જે ભક્તોની પીડાથી દુઃખી થાય છે. શુદ્ધ વિગ્રહ જે શુદ્ધ આત્માના સ્વામી છે. સુરકાસુર સદન ભગવાન જે અસુર અંધકાને મારી નાખે છે. ચારુ વિક્રમ કે જે ભટકતા યાત્રાળુઓના વાલી છે. કપર્દી કે જે જટા સાથે વાળવાળા ભગવાન છે.
વૃષભારૂઢ કે જેનું વાહન બળદ છે. વ્યોમકેશ કે જેના વાળ આકાશમાં ફેલાયેલા છે. પશુપતિ કે જે પ્રાણીઓનો પણ ભગવાન છે. શિતિકંઠ કે જે સફેદ ગરદન ધરાવતા ભગવાન છે. અવ્યગ્ર કે પ્રભુ જે સ્થિર અને અખંડ છે. મહેશ્વર જે ભગવાનના પણ ભગવાન છે. વિરૂપાક્ષ જે ત્રાસી આંખો સાથેના ભગવાન શિવ છે. ભક્તવલ્લભ જે એક ભગવાન જે તેના ભક્તો તરફ તરફેણપૂર્વક વલણ ધરાવે છે. કામારી કે જે કામદેવનો દુશ્મન છે. શશિશેખર કે જે ભગવાન જેના વાળમાં અર્ધચંદ્રાકાર ચંદ્ર ધારણ કરેલ છે. સોમ સૂર્યાગ્નિ લોચન જે સૂર્ય, ચંદ્ર અને અગ્નિના રૂપમાં જેની આંખો છે. જગતગુરુ કે જે બધા જગતના ગુરુ છે. શંભવે જે સમૃદ્ધિ આપનાર દેવ ગણાય છે. દિગંબર કે જે ભગવાનના શૃંગાર ભભૂતિ છે. કૃતિવાસા જે હાથીનું ચામડું વસ્ત્ર તરીકે ધારણ કરનાર છે. અજ એટલે કે એક જે અનહદ છે. દેવ જે દેવોના પણ દેવ ભગવાન છે. મૃત્યુંજય જે મૃત્યુનો વિજેતા છે. ગિરિધરવા કે જે ભગવાન જેનું શસ્ત્ર પર્વત છે. પુરારાતી જે પૂરનું વધ કરનારા ભગવાન છે. હરિ કે જે ક્યારેય બદલવાને આધીન નથી. સંપ્રિય જે એક જે સમાનતા સાથે પ્રેમ કરે છે. સૂક્ષ્મ મતનું કે ભગવાન જે સૂક્ષ્મ શરીર ધરાવે છે. અનધ કે જે સૌથી શુદ્ધ છે. વૃષાંક કે ભગવાન જેની પાસે બળદના પ્રતીક સાથે ધ્વજ છે. યમમય જે તમામ બલિદાન સંસ્કારોના રચયિતા છે. મૃગપાણ કે ભગવાન જે હાથમાં હરણ ધરાવે છે. ભોળાનાથ જે સૌથી ભોળા ભગવાન અને ઝડપથી પ્રસન્ન થઈ જાય તેવા ભગવાન છે. ભસ્મોદધૂલિત વિગ્રહ જે આખા શરીરમાં ભસ્મ લગાવે છે. શર્વ કે જે બધી જ મુશ્કેલીઓ દૂર કરનાર છે. કવચી કે ભગવાન જે બખતર ધરાવે છે. હિરણ્યરેતા જે સુવર્ણ આત્માઓ ઉત્પન્ન કરનાર છે. વામદેવાય જે ભગવાન દરેક રીતે પ્રસન્ન અને શુભ છે. હવિ જે આહુતિના રૂપમાં ધનવાન છે. સ્વર્યમી ભગવાન જે તમામ સાત બ્રહ્માંડમાં રહે છે. ખડગ પરશુ જે ભગવાન તૂટેલી કુહાડી ધારણ કરે છે. તારક ભગવાન જે માનવજાતના મહાન મુક્તિદાતા છે. અનેક આત્મા ભગવાન જે ઘણા સ્વરૂપો ધરાવે છે. પરંથાધીપ કે જે ભૂતોના ભગવાન છે. સ્થાણુ કે જે મક્કમ અને સ્થાવર દેવતા છે. પરમાત્મા કે જે દરેકની પોતાની આત્મા છે. દિગંબર એટલે કે એવા ભગવાન કે જેના વસ્ત્ર બ્રહ્માંડ છે. ગિરીશ એટલે કે પર્વતોના ભગવાન. હર એટલે કે ભગવાન જેણે ભગાની આંખને નુકસાન પહોંચાડ્યું. કૃપાનિધિ એવા ભગવાન જે કરુણાનો ખજાનો છે. સાત્વિક જે અનહદ ઉર્જાના સ્વામી છે. ઉગ્ર કે એક જે અત્યંત ઉગ્ર પ્રકૃતિ ધરાવે છે. ત્રિપુરાંક, કે જે ત્રિપુરાસુરને મારી નાખનાર ભગવાન છે. અહિબુધ્ય, જે વ્યક્તિ કુંડલીની ધરાવે છે. શૂલપાણી, જે એક ત્રિશૂળ વહન કરે છે. ગંગાધર, જે ભગવાન પોતાના વાળમાં ગંગા નદીને ધારણ રાખે છે. વરભદ્ર, જે હિંસક છે છતાં શાંતિપૂર્ણ પણ છે. કપાલી, એક એવા ભગવાન જે ખોપરીનો હાર પહેરે છે. ભીમ, જે એક ભયાનક સ્વરૂપ ધરાવે છે. આશ વિમોચન, જે ભગવાન તમામ જાતકોને મુક્ત કરે છે. લલાટાક્ષ, એક એવા ભગવાન કે જેની કપાળમાં આંખ છે. સર્વજ્ઞ, જે એક બધું જ જાણે છે. સહસ્ત્રાક્ષ, જેની પાસે અમર્યાદિત સ્વરૂપો છે. પરશુહસ્ત, જે ભગવાનના હાથમાં કુહાડી ધરાવે છે. અંબિકાનાથ, જે અંબિકાના પતિ એટલે કે પાર્વતીના પતિ છે. ભર્ગ, જે ભગવાન બધા જ પાપોનો અંત લાવે છે. નીલોહિત, જે લાલ અને વાદળી રંગ સાથેના એક એવા ભગવાન છે. કૈલાસવાસી, જે કૈલાસના વતની છે. વિષ્ણુવલ્લભ, જે ભગવાન વિષ્ણુને પ્રિય છે. મહાસેનજનક, જે કાર્તિકેયના પિતા છે. જગતવ્યાપી, જે ભગવાન પૂરા વિશ્વમાં રહે છે. શિપિવિષ્ટ, એવા ભગવાન કે જેનું સ્વરૂપ પ્રકાશના મહાન કિરણોથી બનેલું છે. જટાધર, જે ભગવાન જટા રાખે છે. વિશ્વેશ્વર, જે બ્રહ્માંડના ભગવાન છે. પરમેશ્વર, એક મહાન ભગવાન છે. મહાદેવ, જે દેવોમાં મહાન દેવ છે. શંકર, કે જે સુખ અને સમૃદ્ધિ આપે છે. શિવપ્રિયા, જે મા પાર્વતીના પ્રિય છે. ત્રિલોકેશ, કે જે ત્રણેય જગતોનો સ્વામી છે. ત્રિમૂર્તિ, કે જે વેદ સ્વરૂપ ધરાવે છે. સોમ, કે જે ઉમાનું સ્વરૂપ સમાવે છે. સહસ્ત્રપાદ, એવા પ્રભુ કે જે દરેક જગ્યાએ ઊભા છે અને ચાલી રહ્યા છે. પ્રજાપતિ, જે રાજવંશના સર્જક છે. ભુજંગભૂષણ, એવા ભગવાન જે સુવર્ણ શાપથી શણગારેલા છે. ગિરિપ્રિય, એવા ભગવાન કે જે પર્વતોના શોખીન છે. અષ્ટમૂર્તિ, કે જેમને 8 સ્વરૂપો છે. શ્રીકંઠ, જે ગૌરવપૂર્ણ ગરદનવાળા ભગવાન છે. દુર્ધર્ષ, જે અજય છે. મૂળ, કે જે ભગવાન માત્ર દયા બતાવે છે. અવ્યક્ત, એવા ભગવાન શિવ જે અદૃશ્ય છે. સદાશિવ, કે જે એક શાશ્વત અને શુભ છે. ભવ, કે જે ભગવાન પોતે અસ્તિત્વ ધરાવે છે. તો મિત્રો, આ હતા ભગવાન શિવજીના 108 નામ. બોલો ભગવાન ભોળાનાથની જય. મિત્રો, ભગવાન શિવના 108 નામ જપવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે, કારણ કે ભગવાન શિવ એ મૃત્યુના દેવતા છે. જે કોઈ મનુષ્ય ભગવાન શિવજીની આરાધના કરે છે તેને જીવન મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે કોઈ ભક્ત ભગવાન શિવના 108 નામ જપે છે તેનું જીવન અને મૃત્યુ સુધરી જાય છે. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું શિવ અષ્ટોત્તર શતનામાવલી એટલે કે ભગવાન મહાદેવ શિવના 108 નામ, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યા, જે સાંભળવા તમને જરૂર ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.